હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? બંસીધર વિદ્યાલય અને Chanakya Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજનો આપણો વિષય છે ગણિત ધોરણ 8 પ્રકરણ 3 ચતુષ્કોણની સમજ. એમાં આજે એક આપણે ચતુષ્કોણનો નવો પ્રકાર સમજીશું, વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણ તો શીખી ગયા, પણ હવે એક વિશિષ્ટ પ્રકાર છે જેના ગુણધર્મ સમાંતર બાજુ ચતુષ્કોણને હળતા મળતા જ છે. તો સમબાજુ ચતુષ્કોણ કયો પ્રકાર છે? સમબાજુ ચતુષ્કોણ. એ કેવો ચતુષ્કોણ છે? વિશેષ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમબાજુ, સમબાજુ એટલે દરેક બાજુ કેવી હોય? સરખી હોય. તો બાજુમાં આપણને જોવા મળે છે, આ છે સમબાજુ ચતુષ્કોણ. જો એની બધી બાજુના માપ કેવા છે? સરખા છે. બધી બાજુની લંબાઈ કેવી હોય? સરખી હોય. તેનો ગુણધર્મ શું છે? સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે. એના વિકર્ણ છે એકબીજાને કાટખૂણે દુભાગે એટલે બે સરખા ભાગ પડે, બે સરખા ભાગ કરે. ક્યાં ભાગ કરે? તો એના કાટખૂણે. તો એ શું બનાવે? કાટખૂણો બનાવે. જ્યાં એકબીજા ભેગા થાય તે શું બનાવે છે? આ કાટખૂણો છે, કાટકોણ બને છે. હવે આપણે એને બે ચતુષ્કોણ જોવા મળે છે. આ છે પતંગાકાર ચતુષ્કોણ અને આ છે સમબાજુ ચતુષ્કોણ. બંનેમાં કેટલો ફરક છે? તો જો આપણે અહીંયા બધી બાજુની લંબાઈ કેવી છે? સરખી છે. આ બાજુ, આ બાજુ, તો બધી બાજુ સરખી એટલે આપણે શું કહીએ? સમબાજુ ચતુષ્કોણ. પણ અહીંયા બધી બાજુ સરખી નથી. અહીંયા સામસામેના ખૂણાના માપ કેવા છે? સરખા હોય છે. અહીંયા સામસામેના ખૂણાના માપ કેવા છે? સરખા છે. અહીંયા સામસામેના ખૂણાના માપ સરખા છે. અહીંયા સામસામેના ખૂણાના માપ સરખા છે. માટે પતંગાકાર ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણના પણ ગુણધર્મ ધરાવે છે. એના માટે સમબાજુ ચતુષ્કોણ છે એ પતંગાકાર ચતુષ્કોણ પણ છે. સમબાજુ ચતુષ્કોણ છે એ પતંગાકાર ચતુષ્કોણ છે અને સમબાજુ ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. કારણ કે બંને આ જે સમબાજુ ચતુષ્કોણ એ બંને ગુણધર્મ ધરાવે છે. સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મ ધરાવે છે, પતંગાકાર ચતુષ્કોણના પણ ગુણધર્મ ધરાવે છે. બીજી જોઈ, સમબાજુ ચતુષ્કોણ છે, વિકર્ણ એકબીજાને દુભાગે. વિકર્ણ એકબીજાને દુભાગે એટલે બે સરખા ભાગ કરે. ક્યાં દુભાગે? તો કાટખૂણે દુભાગે. જો આ વિકર્ણ છે એ આ વિકર્ણના બે સરખા અહીંથી ભાગ કરે છે. એવી જ રીતે આ વિકર્ણ છે બીડી એ એસીના બે સરખા ભાગ કરે છે. ક્યાં ભાગ કરે છે? તો કાટખૂણે. અને શું બનાવે છે? તે કાટખૂણો બનાવે છે. ઓ એ બરાબર ઓસી એટલે ઓ એ બરાબર ઓસી એટલે કે આ જે આટલા ભાગનું જે માપ થાય એ જ માપ આ ભાગનું થશે. બે સરખા ભાગ છે, આ માપ હશે એ જ આ માપ હશે. આ બે લીટા એની નિશાની દર્શાવે છે કે બંને કેવા છે? સરખા છે. અને ઓડી બરાબર ઓબી, ઓ ડી બરાબર ઓબી, આ માપ અને આ માપ બંને માપ કેવા છે? સરખા છે. આટલું માપ જે હશે એ જ આનું માપ હશે.
પછી શું કહે છે અહીં? એમ એટલે કે માપ ખૂણો, માપ ખૂણો AOD, માપ ખૂણો AOD, માપ ખૂણો AOD બરાબર માપ ખૂણો COD, માપ ખૂણો COD. આપણે આખા ખૂણાને આવી રીતે કહી શકીએ, માપ ખૂણો AOD, માપ ખૂણો COD બરાબર 90 અંશ. આ કેટલાનો ખૂણો બને છે? 90 અંશનો ખૂણો બને છે. આ પણ કેટલાનો ખૂણો બને છે? 90 અંશનો ખૂણો બને છે, કાટખૂણો બને છે. એનું માપ કેવું છે? 90 અંશનું છે અને એ બધા કાટખૂણા બને છે. તો આ છે વિશેષ સમાંતર બાજુ ચતુષ્કોણ. કયો? તો કે સમબાજુ ચતુષ્કોણ. બધી બાજુના માપ સરખા હોય છે, બરોબર? અને એને જો આની પાસ પાસેની બાજુ પણ સમાન છે, તો આની પણ પાસ પાસેની બાજુ સમાન છે. એટલે જે સમબાજુ ચતુષ્કોણ છે પતંગાકાર ચતુષ્કોણનો ગુણધર્મ ધરાવે છે, બરોબર? આની સામસામેની બાજુ સમાન છે, આની સામસામેની બાજુ સમાન નથી. માટે પતંગાકાર ચતુષ્કોણ છે, પતંગાકાર ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણ નથી. પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ નથી, પણ સમબાજુ ચતુષ્કોણ એ પતંગાકાર ચતુષ્કોણ પણ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. કારણ સમબાજુ ચતુષ્કોણ બંને ચતુષ્કોણના ગુણધર્મ ધરાવે છે. પતંગાકાર ચતુષ્કોણ એના પણ ગુણધર્મ છે એમાં, સમાંતર બાજુ ચતુષ્કોણ છે એના પણ ગુણધર્મ છે. કેમાં? તો સમબાજુ ચતુષ્કોણમાં. એના પછીના આગળના પ્રકાર જોઈ લંબચોરસ. કયું છે? લંબચોરસ. તો લંબચોરસ છે એ પણ સમાંતર બાજુ ચતુષ્કોણનો એક વિશેષ પ્રકાર છે. શું કામ? તો કે લંબચોરસ એ દરેક ગુણધર્મ ધરાવે છે જે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મ છે. તો એનો ગુણધર્મ શું છે? લંબચોરસના વિકર્ણની લંબાઈ સમાન હોય છે. લંબચોરસનો જે વિકર્ણ છે, આ જો એના બે વિકર્ણ છે, એક છે DB અથવા તો BD, બીજો છે AC અથવા CA. એ બંને વિકર્ણની લંબાઈ કેવી છે? સરખી છે. તો એકબીજાને શું કરે છે? કાટખૂણે નહીં પણ એકબીજાને દુભાગે છે. દુભાગે એટલે બે સરખા ભાગ કરે છે, એકબીજાને છેદે છે. લંબચોરસનો બે વિકર્ણ છે, બંને વિકર્ણની લંબાઈ સરખી છે. એમાં સામસામેની બાજુની લંબાઈ સરખી છે. સામસામેની બાજુની લંબાઈ કેવી છે? સરખી છે. જો છે તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં પણ એ જ હતું. પછી એના કાટખૂણા, એના બધા ખૂણા કેવા ખૂણા છે? કાટખૂણા છે. લંબચોરસના દરેક ખૂણા કેવા હોય છે? કાટખૂણા હોય છે, એટલે કે 90 અંશના હોય છે. દરેક ખૂણા કાટખૂણા છે. કાટખૂણાનું માપ કેટલું હોય હંમેશા? 90 અંશ. પછી તો સામસામેના ખૂણાના માપ પણ સરખા થયા, કાટખૂણા એટલે સામસામેના ખૂણાના માપ પણ સરખા. એટલે લંબચોરસ એ પણ એક વિશેષ સમાંતર બાજુ ચતુષ્કોણ જ છે, કારણ કે એના બધા ગુણધર્મ સામસામેની બાજુની લંબાઈ સરખી છે, સામસામેના ખૂણાના માપ સરખા છે, એક જ એનો ગુણધર્મ સમાન હોતો નથી. લંબચોરસમાં દરેક વિકર્ણ, બંને વિકર્ણના માપ સમાન હોય છે, સમાંતર બાજુ ચતુષ્કોણમાં હોતા નથી, પણ આના દરેક ગુણધર્મ એમાં છે જ.
બીજું કે એની પાસપાસેની બાજુ છે એ સરખી હોતી નથી. દરેક ખૂણા કાટખૂણો હોય છે. તો આપણે લંબચોરસમાં દરેક ખૂણા કેવા હોય છે? કાટખૂણા હોય છે. સામસામેની બાજુ અને સામસામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે. સામસામેની બાજુ છે અને સામસામેના ખૂણા છે કેવા છે? સરખા હોય, એટલે કાટખૂણા હોય છે. બંને વિકર્ણ એકબીજાને દુભાગે, દુભાગે એટલે બે સરખા ભાગ. બંને વિકર્ણ છે એકબીજાના બે સરખા ભાગ કરે છે. જેમ કે ડી અને બી, બી અને ડી, બી અને ડીનો એ સી છે એ બે સરખા ભાગ કરે છે. તો ઓબી અને ઓડી બંને સરખા થાય. શું થાય? ઓબી બરાબર ઓડી અને OA બરાબર ઓસી. બંને માપ કેવા છે? સરખા છે. આનું જે માપ હશે એ જ આનું માપ હશે, આનું જે માપ હશે એ આનું માપ હશે, અથવા આનું જે માપ હશે એ જ આખાનું માપ હશે. કારણ કે બધા કેવા છે? સરખા છે. બધા ખૂણા કેવા છે? કાટખૂણા છે. એના પછીનું છે ચોરસ. એના પછીનો જે આપણે બહુકોણ છે ચોરસ. તો ચોરસ શું કામ કહીએ કે ચારેય બાજુ એની સરખી છે. ચોરસ એ સમબાજુ છે, બધી બાજુ કેવી છે? સરખી છે. ગુણધર્મ શું છે? તો કે ચોરસના વિકર્ણ એકબીજાને કાટખૂણે દુભાગે. જો એના વિકર્ણ છે એ જ્યાં વિકર્ણ એકબીજા ભેગા થાય અહીંયા શું બનાવે છે? કાટખૂણો બનાવે છે. જો અહીંયા બને છે કાટખૂણો બને છે, તો બધા ખૂણા કેવા બનાવે છે? કાટખૂણો બનાવે છે. ચોરસનો મુખ્ય ગુણધર્મ તો એની ચારે ચાર બાજુની લંબાઈ કેવી હોય છે? સરખી હોય છે. એના બંને વિકર્ણના માપ કેવા હોય છે? સમાન હોય છે. એના બંને વિકર્ણના માપ કેવા હોય છે? સમાન હોય છે. એના બધા ખૂણા કેવા હોય છે? કાટખૂણા હોય છે. એની સામસામેની બાજુ સરખી હોય છે, પાસ પાસેની બાજુ સરખી હોય છે. એના સામસામેના ખૂણા સરખા હોય છે અને પાસ પાસેના ખૂણા બધું સરખું હોય છે. સામસામેના ખૂણા સરખા, સામસામેની બાજુની લંબાઈ સરખી, એના માટે આને સમાંતર બાજુ ચતુષ્કોણ પણ કહેવાય છે. શું કામ? સમાંતર બાજુ ચતુષ્કોણના જેટલા ગુણધર્મ છે બધા ગુણધર્મ આ ધરાવે છે. સમાંતર બાજુ ચતુષ્કોણ સામસામેની બાજુ, સામસામેની ખૂણા અને સામસામેની બાજુ સરખી હોય છે. આમાં પણ સામસામેની બાજુ અને સામસામેના ખૂણા સરખા છે. બધા ખૂણા કેવા છે? કાટખૂણા છે. તો જો ચોરસના વિકર્ણ એકબીજાને કાટખૂણે દુભાગે છે. આ જે એનું વિકર્ણ છે એ શું બનાવે છે? કાટખૂણો છે. દુભાગે છે એટલે બે સરખા ભાગ કરે છે. ક્યાં બે સરખા ભાગ કરે? તો એના કાટખૂણે. બધી બાજુની લંબાઈ સમાન હોય છે. બધી બાજુની લંબાઈ કેવી છે? સરખી છે. ચારે ચાર બાજુની લંબાઈ કેવી છે? સરખી છે. વિકર્ણ સમાન લંબાઈના હોય છે. વિકર્ણ કેવા હોય છે? સમાન લંબાઈના હોય છે. બંને વિકર્ણની લંબાઈ સરખી હોય છે. ચતુષ્કોણ ABCD, ચતુષ્કોણ ABCD ના વિકર્ણ બિંદુ ઓમાં છેદે છે. કયા બિંદુએ છેદે છે? ઓ બિંદુમાં બંને વિકર્ણ એકબીજાને છેદે છે. OA બરાબર OC, OA બરાબર OC, જેમ કે આપણે અહીંયા લખ્યું એવી રીતે OA બરાબર OC અને OD બરાબર OB, OD બરાબર OD. એટલે આ જે માપ છે, આ માપને આમાં બંને માપ કેવા હોય છે? સરખા હોય છે. આનું જે માપ હશે એ જ આનું માપ હોય છે, એટલે બે સરખા ભાગ કરે છે. હવે એક વધારાનું આપણે લખ્યું છે ત્રિકોણો AOD, RC નિશાની શેની છે? બરાબર કરીને ઉપર આવી રીતે, આને કહેવાય એકરૂપ. શું કહેવાય? એકરૂપ. અને એકરૂપતાની નિશાની કહેવાય છે. AOD એકરૂપ ત્રિકોણ COD. તો આ બંને ત્રિકોણ કેવા છે? જો ત્રિકોણ કઈ કઈ? AOD, A O અને D. જો આ ત્રિકોણ બને છે, દેખાય છે તમને? બને છે ત્રિકોણ. આ ત્રિકોણ, ત્રિકોણ AOD અને ત્રિકોણ COD, ત્રિકોણ COB, ત્રિકોણ COD, COD. તો આ જો આ પણ ત્રિકોણ બને છે. ચાર ત્રિકોણ બને છે એમાં. જો બને છે ચાર ત્રિકોણ, ચારે ચાર ત્રિકોણ. તો એ ત્રિકોણ કેવો હોય છે? એકરૂપ છે. ત્રિકોણના માપ કેવા હોય છે? સરખા હોય. આ ત્રિકોણનું માપ હશે એ જ આ ત્રિકોણનું માપ હશે, આ ત્રિકોણનું માપ હશે એ જ આ ત્રિકોણનું માપ હશે. શું કહે? માપ ખૂણો AOD, માપ ખૂણો, આ માપ ખૂણો A O અને D, આ ખૂણો આટલો બને છે. માપ ખૂણો AOD કયો ખૂણો બને છે? કાટખૂણો. અને માપ ખૂણો COD એ પણ કેવા છે? એકરૂપ છે, એટલે એક સરખા છે. એક ખૂણા પણ સરખા બને છે. માપ ખૂણો COD, માપ ખૂણો COD એ પણ કેવા બને છે? સરખા છે. અને શું બનાવે છે? રૈખિક જોડ બનાવે છે. જો આ એક આખી રેખા થઈ ગઈ આવી રીતે, અને રૈખિક જોડ પણ એ બનાવે છે. તો આ છે સમાંતર બાજુ ચતુષ્કોણના વિશિષ્ટ એના જે પ્રકાર છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણના જે વિશિષ્ટ પ્રકાર છે એમાં કોણ આવે છે? તો સમબાજુ ચતુષ્કોણ, લંબચોરસ, ચોરસ. કારણ કે આ બધા જે બહુકોણ છે, આ બધા જે બહુકોણ છે એ બધા સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય છે.